નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત ગમત, પાઠ નંબર દસમો કે અમારા અંકો ઉમેરો. તો કે આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે અંકો વિશે અભ્યાસ કર્યો હતો અને એના આધારે આપણે સરવાળા કર્યા. એક અંકની ત્રણ સંખ્યાનો સરવાળો, કે જેમાં એક જ અંકની હોય અને ત્રણ સંખ્યા હોય એવા સરવાળા આપણે જોયા. અને નોટ અને પૈસા, જેમાં કે આપણે નોટ અને રૂપિયાના સિક્કાનો જે ઉપયોગ કરીએ છીએ એના વિશે આપણે આગલા વિડીયોમાં અભ્યાસ કર્યો હતો કે આપણે કંઈક વસ્તુ ખરીદવા જઈએ તો કેટલા રૂપિયા અને કેટલા સિક્કા દેવા પડે. જો એંસી રૂપિયાની વસ્તુ હોય તો પચાસ, વીસ અને દસ આ રીતે આપણે ચૂકવતા હોઈએ છીએ. ત્યાર પછી તો કે નોટ અને સિક્કા, જેમાં આપણે કંઈ પણ વસ્તુ ખરીદવી છે તો એના કેટલા સિક્કા અને કેટલી નોટ આપણે આપવી પડે. અને જોડકું જોયું કે કોઈ પણ વસ્તુની કિંમત છે તો એના માટે આપણે કેટલી નોટ અને કેટલા સિક્કા આપવા પડે છે એને એની સામે જોડીએ. ત્યાર પછી આપેલી વસ્તુની કિંમત શોધો, એટલે કે ઉપરથી એના સરવાળા કરવાના અને એની કિંમત શોધવાની કે આ વસ્તુ કેટલા રૂપિયામાં આપને મળી શકે છે. ચલો, અહીં સુધીનો અભ્યાસ આપણે ગયા વિડીયોમાં કરી ચૂક્યા છીએ. હવે આજે આપણે પેજ નંબર બત્રીસનો અભ્યાસ આ વિડીયોમાં કરશું. તો ચાલો, સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્ન નંબર નવમો. તો કે આપણે એમાં શું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓનો સરવાળો કરવાનો છે. આપણે પહેલાં આપણે સંખ્યાઓ આપેલી છે, આ બાજુ જે આપણે આપી છે એ સંખ્યા છે, એનો આપણે પહેલાં સરવાળો કરવાનો છે અને વચ્ચે છે એના જવાબ છે અને સામે તો કે એની જુદી જુદી વસ્તુઓ આપેલી છે કે જુદી જુદી સંખ્યાઓ આપેલી છે, બંને છે એ અલગ અલગ રીતે આપેલી છે, તો એને આપણે સમજી વિચારીને જોડવાનું છે. ચલો, એવી રીતે હોય કે આપણી પાસે કોઈ સંખ્યા હોય, માની લો વીસ છે, તો એનો આપણે બે રીતે સરવાળો કરી શકતા હોય. એક છે કે દસ, છ અને ચાર, એનો જવાબ વીસ થાય. એવી જ રીતે છ, સાત અને સાત, એનો જવાબ પણ વીસ થાય. તો આપણી પાસે એવી રીતે કોઈ પણ સંખ્યા છે આ વીસ, તો એને આપણે બે રીતે લખી શકીએ કે દસ, છ અને ચાર, એનો જવાબ પણ વીસ થશે અને છ, સાત, સાત, તો એનો જવાબ પણ વીસ થશે. તો આવી રીતે કોઈ પણ આપણી પાસે જે સંખ્યા હોય એનો જવાબ આપણે જુદી જુદી રીતે મળી શકતો હોય, બે રીતે પણ મળી શકતો હોય, ત્રણ રીતે પણ મળી શકતો હોય. માની લો કે તમારી પાસે ત્રીસ સંખ્યા છે, તો એનો જવાબ તમે લખી શકો દસ, દસ અને દસ, એવી રીતે ત્રણ ભાગે પડી શકે. ત્યાર પછી તો કે દસ અને પાંચ અને પંદર, એનો જવાબ પણ ત્રીસ જ થશે. તો એવી રીતે સંખ્યા બેમાં અલગ અલગ છે, પરંતુ એનો જવાબ સરખો થાય છે. એવી રીતના આજે આપણે સરવાળા સમજવાના છે કે બે અલગ અલગ સંખ્યાઓ હોય પરંતુ એનો જવાબ સરખો મળતો હોય. તો સૌથી પહેલાં તમને ઉદાહરણમાં આપી દીધું છે કે દસ, છ અને ચાર, એનો જવાબ વીસ થાય છે. તો આ બાજુ એવી રીતે છ, સાત અને સાત, એનો જવાબ તમે જુઓ તો વીસ થાય છે. હવે તમારે પહેલાં શું કરવાનું? પહેલાં બધી જ સંખ્યાઓનો પહેલાં સરવાળો કરી નાખવાનો. ચલો, બીજી સંખ્યા છે એનો સરવાળો આપણે કરીએ કે ચાર, ત્રણ અને આઠ, તો એનો જવાબ આપને મળે છે પંદર. ત્યાર પછી સાત, નવ અને બે, એનો જવાબ મળશે તમને અઢાર. ત્યાર પછી દસ, બાર અને આઠ, એનો જવાબ મળે છે ત્રીસ. ત્યાર પછી સોળ, પાંચ અને ચાર, એનો જવાબ મળે છે પચીસ. તમારે ઘરે આવી રીતે કરવાનું કે પહેલાં તમારી રફ બુક હોય એમાં તમને જે ત્રણ સંખ્યાના સરવાળા આપેલા છે એના તમારે પહેલાં જવાબ લખી નાખવાના. આ બાજુ મેં લાઇનમાં ક્રમશઃ જવાબ લખી નાખ્યા છે કે પંદર, અઢાર, ત્રીસ અને પચીસ. સૌથી પહેલો છે એનો વીસ છે, એ તો આપણે ઉદાહરણમાં જોડેલું જ આપેલું છે એટલે એનો હું લખતી નથી. ત્યાર પછી હવે શું કરવાનું? તો કે હવે આપણે આ બાજુની જે સંખ્યા આપેલી છે એનો સરવાળો પણ આપણે કરી નાખીએ. ચાલો, એ બાજુ તમને દસ, છ અને બે આપેલા છે તો એનો જવાબ થાય છે અઢાર. ત્યાર પછી પાંચ, છ અને ચાર, તો એનો જવાબ થાય છે પંદર. ત્યાર પછી પંદર, નવ અને છ, એનો જવાબ મળશે ત્રીસ. તમારે ઘરે તમારી રીતે જાતે સરવાળા કરી નોટબુકમાં અને આવી રીતે બંને તરફ તમારે પહેલાં એના જવાબ માંડી દેવાના છે. જો તમે આવી રીતે જોડકું જોડશો તો તમને સરળતા રહેશે અને આના સિવાય તમે પહેલાં સરવાળો કરશો તો તમને ગોટાળો થશે કે સરવાળાનો શું જવાબ આવ્યો એ તમને યાદ નહીં રહે. તો પહેલાં તમારે રફ બુકમાં આવી રીતે ક્રમશઃ જવાબ લખી નાખવાના છે. ત્યાર પછી છ, સાત અને સાતનો જવાબ મળશે વીસ. અને ત્યાર પછી અગિયાર, આઠ અને છનો જવાબ મળે છે પચીસ. હવે તમને આવી રીતે જવાબ મળી ગયા બંને તરફના. જો તમે આ તરફના જવાબ મળ્યા અને આ તરફના જવાબ મળ્યા, વચ્ચે જે જવાબ છે એને એની સાથે જોડવાના છે. તો આ બાજુથી ત્રીસને લઈ અને આ બાજુથી ત્રીસને લઈ અને બંને જે વચ્ચે ત્રીસ આપ્યા છે એને એની સાથે જોડવાના. એવી જ રીતે આ બાજુથી અઢાર લઈ અને આ બાજુથી અઢાર લઈ, બંનેને જે વચ્ચે અઢાર છે એની સાથે એને જોડવાના. ત્યાર પછી આને પંદર અને આને પંદર. ત્યાર પછી વીસનું તો તમને ઉદાહરણમાં જોડેલું જ આપેલું હતું. ત્યાર પછી સૌથી નીચે પચીસ, તો પચીસને બંને તરફથી લઈને જોડવાનું. તો આવી રીતે તમારે જોડકું જોડવાનું છે. અહીં ઉદાહરણમાં હવે તમને સમજાવું છું. અત્યાર સુધી મેં તમને ખાલી સમજાવ્યું હતું, હવે આપણે જોડીએ. ચલો, સૌથી પહેલાં ઉદાહરણમાં આપણે દસ, છ અને ચારનું ઉદાહરણમાં જોડેલું જ આપેલું હતું. ત્યાર પછી ચાર, ત્રણ અને આઠ, તો એનો જવાબ મળે છે પંદર. હવે આ બાજુ કઈનો પંદર થાય છે એ આપણે જોવાનું છે, પણ એ આપણે પહેલાં નહીં કરી તો આપણે આડાઅવળું થઈ જશે. પહેલાં આપણે આ બાજુના બધાય જોડકાને જોડી દઈશું, પછી સામેના જોડકાને જોડશું. ત્યાર પછી ત્રીજા નંબરે સાત, નવ અને બે, તો એનો જવાબ મળે છે અઢાર. ત્યાર પછી દસ, બાર અને આઠ, એનો જવાબ મળશે ત્રીસ. એવી જ રીતે સોળ, પાંચ અને ચાર, એનો જવાબ મળશે પચીસ. તો આવી રીતે આપણે એક બાજુના જોડકા જોડી નાખ્યા. હવે આપણે એની બીજી તરફના જોડકા જે છે એ જોડશું એટલે આપણે સરળતાથી સમજાઈ જશે. ચાલો, સૌથી પહેલાં તમને આપેલું છે દસ, છ અને બે, તો એનો જવાબ મળે છે અઢાર. ત્યાર પછી પાંચ, છ અને ચાર, એનો જવાબ મળશે પંદર. ત્યાર પછી પંદર, નવ અને છ, એનો જવાબ મળશે ત્રીસ. અને છ, સાત, સાતનો તો આપણે ઉદાહરણમાં આપેલો જ છે. ત્યાર પછી અગિયાર, આઠ અને છ, એનો જવાબ મળશે પંદર. તો આવી રીતે સૌથી પહેલાં આપણે એક બાજુનું જોડકું જોડી નાખવાનું, ત્યાર પછી એની બીજી તરફના જે જોડકા છે એને કરતું જવાનું અને એને એના જવાબ સાથે જોડતું જવાનું. તો આવી રીતે કરશો તો સરળતા રહેશે. ચાલો, એના પછીનું જોડકું હવે સમજીએ. ચાલો, અહીં તમને બીજું જોડકું એવી જ રીતનું આપેલું છે. ચાલો, સૌથી પહેલાં ત્રણ, અગિયાર અને દસ, તો એનો જવાબ મળશે ચોવીસ. તો અહીં આપણે લખશું ચોવીસ. ત્યાર પછી અઢાર, બે અને સાત, એનો જવાબ મળે છે સિત્યાવીસ. ત્યાર પછી આઠ, આઠ અને ત્રણ, તો એનો જવાબ મળશે ઓગણીસ. પછી સા પાંચ, સાત અને ચાર, તો એનો જવાબ થશે સોળ. ત્યાર પછી દસ, આઠ અને ચાર, તો એનો જવાબ મળે છે બાવીસ. ચલો, ત્યાર પછી હવે સામેની બાજુના સરવાળા કરીએ. ચલો, નવ, નવ અને નવ, તો સત્યાવીસ થશે.
એવી જ રીતે સાત, છ અને ત્રણ, તો સોળ થશે. ત્યાર પછી છ, છ અને સાત, એનો જવાબ ઓગણીસ થશે. તમારે આ બધા જ સરવાળા હોમવર્કમાં તમારી નોટબુકમાં માંડીને કરવાના છે, એ તમારું હોમવર્ક છે. ત્યાર પછી સાત, સાત અને આઠ, તો એનો જવાબ થશે બાવીસ. ત્યાર પછી આઠ, સાત અને નવ, એનો જવાબ થશે ચોવીસ. તો હવે આપણે જે આપણે જવાબ મળ્યા એની સામે એને આપણે જોડીએ. સત્યાવીસને સત્યાવીસ સાથે જોડીએ, ઓગણીસને ઓગણીસ સાથે જોડીએ, સોળને સોળ સાથે જોડીએ અને બાવીસને બાવીસ સાથે જોડીએ. એવી જ રીતે અત્યારે આપણે આપણી રફ બુકમાં કર્યા, હવે આપણે આપણી આઈડલ બુકમાં જોડીએ. ચલો, સૌથી પહેલાં તમને ત્રણ, અગિયાર ને દસ આપેલા હતા, તો એને તમે ચોવીસ સાથે જોડશું. ત્યાર પછી અઢાર, બે, સાત, શું જવાબ આવ્યો હતો? તો કે સત્યાવીસ આવ્યા હતા, તો આપણે એને એની સાથે જોડીએ. તમે આ બધા જ સરવાળા તમારી નોટબુકમાં કરો, પછી તમારે જે જવાબ આવે એને તમારે જોડતું જવાનું. આઠ, આઠ અને ત્રણ, તો એનો જવાબ મળ્યો ઓગણીસ. પાંચ, સાત અને ચાર, તો એનો જવાબ મળશે સોળ. ત્યાર પછી દસ, આઠ અને ચાર, તો એનો જવાબ મળશે બાવીસ. હવે આ બાજુના આપણે કરી ચૂક્યા, હવે એની બીજી તરફના સરવાળા કરીએ અને એને એની જવાબ સાથે જોડીએ. ચલો, સૌથી પહેલાં તમને નવ, નવ અને નવ, નવ તરી સત્યાવીસ, તો આપણે એને એની સાથે જોડશું. ત્યાર પછી સાત, છ, ત્રણ, શું જવાબ આવ્યો હતો? તો કે સોળ આવ્યો હતો, તો આપણે એને એની સાથે જોડશું. ત્યાર પછી છ, છ અને સાત, એમાં શું જવાબ આવ્યો હતો? તો કે ઓગણીસ, તો આપણે એને એની સાથે જોડશું. ચલો, એવી જ રીતે સાત, સાત અને આઠ, એમાં શું જવાબ આવ્યો હતો? કે બાવીસ. હવે એને એની સાથે આપણે જોડી દઈએ. અને સૌથી છેલ્લે આઠ, સાત અને નવ, એનો જવાબ આપણે ચોવીસ આવ્યો હતો, તો આપણે એને એની સાથે જોડી દઈએ. તો આવી રીતે સૌથી પહેલાં એક બાજુના સરવાળા કર્યા હોય, એનો જે જવાબ આવ્યો હોય એને એની સાથે જોડી દેવાના. ત્યાર પછી બીજી બાજુના પહેલાં સરવાળા કરી નાખવાના, એનો જે જવાબ આવી જાય પછી એ જવાબ સાથે એને જોડી નાખવાના. એટલે તમે જુઓ, વચ્ચે જવાબ છે અને બંને બાજુ સંખ્યા છે એ અલગ અલગ પ્રકારની છે. જવાબ સરખો આવે છે પરંતુ એની સંખ્યા અલગ અલગ છે. તો આવી રીતે જવાબ એક આવતો હોય અને સંખ્યા અલગ અલગ હોય ત્યારે તમારે શું કરવાનું? તો કે પહેલાં સરવાળા તમારે તમારી બધા જ સરવાળા તમારે તમારી નોટબુકમાં કરી નાખવાના, પછી એમાં જે જવાબ આવ્યો હોય એને એની સાથે જોડતું જવાનું. તો તમારે આ જે સરવાળા જેટલા આપેલા છે પ્રશ્ન નંબર નવમાં, એ બધા જ સરવાળા તમારે નોટબુકમાં કરવાના અને એનો જવાબ લખી અને પછી એની સામે એને જોડકું જોડવાનું. તો આજનું હોમવર્ક તમારે આઈડલના પેજ નંબર બત્રીસ ઉપર પ્રશ્ન નંબર નવમાં જે એક જ સંખ્યાવાળા, ત્રણ સંખ્યાવાળા જે સરવાળા તમને આપેલા છે એ તમારે હોમવર્કમાં લખવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.